હરે કૃષ્ણ, જય દ્વારકાધીશ. શ્રીમદ Bhagavad Gita અધ્યાય અઢાર, શ્લોક નંબર અઠ્યાવીસ. અયુક્તઃ અયુક્તઃ પ્રાકૃતઃ પ્રાકૃતઃ સ્તબ્ધઃ સ્તબ્ધઃ અયુક્તઃ પ્રાકૃતઃ સ્તબ્ધઃ શઠો શઠો નૈષ્કૃતિ નૈષ્કૃતિ કોલસા કોલસ કોલસ શઠો નૈષ્કૃતિ કોલસ વિષાદી દીર્ઘ સૂત્રી ચ વિષાદી વિષાદી દીર્ઘસૂત્રી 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 ચ ચ કર્તા તામસ ઉચ્યતે કર્તા કર્તા તામસ તામસ ઉચ્યતે ઉચ્યતે. આયુક્ત પ્રાકૃત શબ્દ શઠો નૈષ્કૃતિ કોલસ વિષાદી દીર્ઘસૂત્રી ચ કર્તા તામસ ઉચ્યતે. આયુક્ત પ્રાકૃત શબ્દ શઠો નૈષ્કૃતિ કોલસ વિષાદી દીર્ઘસૂત્રી ચ કર્તા તામસ ઉચ્યતે. જે કર્તા હંમેશા શાસ્ત્રાજ્ઞા વિરુદ્ધ કર્મ કરે છે, જે ભૌતિકવાદી છે, જિદ્દી છે, કપટી છે તથા અન્ય લોકોનું અપમાન કરવામાં કાબેલ છે અને જે સદા આળસુ છે, ખિન્ન છે, કામ કરવામાં નાહક ઢીલ કરનાર હોય છે, તે તમોગુણી કહેવાય છે. તો અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ છે તમોગુણી મનુષ્યની વ્યાખ્યા કરે છે. કેવો હોય છે તમોગુણી મનુષ્ય? તો તે હંમેશા શાસ્ત્રાજ્ઞા, શાસ્ત્રાજ્ઞાનો મતલબ થાય શાસ્ત્ર આજ્ઞા, શાસ્ત્રોએ કરેલી આજ્ઞા, એટલે શાસ્ત્રોમાં જે રૂલ્સ રેગ્યુલેશન આપેલા છે, શાસ્ત્રોએ જે આજ્ઞા કરેલી છે એ પ્રમાણે ચાલશે નહીં, એનાથી વિરુદ્ધ જ ચાલશે. જે શાસ્ત્રોમાં આજ્ઞા કરેલી છે, શાસ્ત્રોમાં જે નિયમો બનાવેલા છે એનાથી એને તોડીને જ ચાલશે, એનાથી વિપરીત જ ચાલશે, એનાથી ઊંધો જ ચાલશે, બરોબર? એવો ભૌતિકવાદી, બરોબર? જે ભૌતિક જે પદાર્થો પ્રતિ એ ખૂબ આસક્તિ છે, એવો ભૌતિકવાદી, જિદ્દી, ખૂબ જીદ છે. એને એમ કે હું જ સાચો છું, બીજો બીજા કોઈ એને સમજાવશે કે કોઈ પણ વ્યક્તિ કંઈ કહેશે તો એનું એ ચાલવા જ નહીં દે. એને એમ કે હું જ એક જ સાચો છું, બહુ જિદ્દી હોય છે, જે કે એ જ કરવાનું. તો એવો જે જિદ્દી છે, બરોબર, કપટી છે, હંમેશા કપટ કરીને પોતાનું કાર્ય કરે છે. અન્ય લોકનું અન્ય લોકનું અપમાન કરવામાં તો એનો પહેલો નંબર આવે, બરોબર? જે અન્ય લોકોનું અપમાન કરવામાં કાબેલ છે, ખૂબ જ એક્સપર્ટ છે. બીજા લોકોનું જો અપમાન કરવું તેમાં તો એ ખૂબ જ એક્સપર્ટ છે, બરોબર? અને આળસુ છે, ખિન્ન છે. ખિન્ન એટલે મતલબ હંમેશા હતાશ, નિરાશ અને કામ કરવામાં નાહક ઢીલ કરનાર હોય છે, બહુ આળસુ હોય છે અને કામ કરવામાં ખૂબ જ આળસ રાખે છે, બરોબર. તો આવો જે માણસ છે એ તમોગુણી કહેવાય છે. તો અહીંયા જે માણસ તમોગુણી છે તેની વ્યાખ્યા આપે છે ભગવાન શ્રી કૃષ્ણ. ભગવાન શ્રી કૃષ્ણ તમોગુણી માણસ કેવો હોય છે તે સમજાવે છે, જેમાં જે માણસ છે એ હંમેશા શાસ્ત્રની જે આજ્ઞા છે, શાસ્ત્રોમાં જે નિયમ લખેલા છે એનું પાલન નથી કરતો, એનાથી વિપરીત ચાલે છે, ઊંધું કાર્ય કરે છે, ભૌતિકવાદી છે, જિદ્દી છે, કપટી છે, લોકોનું અપમાન કરવામાં તો એક્સપર્ટ છે, બરોબર, કાબેલ છે, પછી આળસુ છે અને હતાશ નિરાશ મતલબ ખિન્ન છે. તો આ પ્રકારનો જે માણસ છે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે એ તમોગુણી માણસ છે. જોઈએ નેક્સ્ટ શ્લોક. બુદ્ધેર બુદ્ધેર ભેની ઉપર જે રેપ છે એને જે ધ છે એની સાથે ર લઈ લીધો છે. બુદ્ધેર અને ભેદમ અલગ કર્યો છે. બુદ્ધેર ભેદમ બુદ્ધેર ભેદમ ધૃતેશ્ચૈવ ધૃતેશ્ચૈવ બુદ્ધેર ભેદમ ધૃતેશ્ચૈવ બુદ્ધેર ભેદમ ધૃતેશ્ચૈવ ગુણત ગુણત સ્ત્રિવિધમ સ્ત્રિવિધમ શૃણુ શૃણુ ગુણત સ્ત્રિવિધમ શૃણુ પ્રોચ્યમાનમ શેષેણ પ્રોશ્ચ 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 માનમ માનમ શેષેણ શેષેણ પ્રોશ્ચમાનમ શેષેણ પૃથક્ત્વેન ધનંજય પૃથક્ત્વેન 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 ધનંજય ધનંજય બુદ્ધિર્ભેદમ ધૃતેશ્ચૈવ ગુણત સ્ત્રિવિધમ શૃણુ પ્રોશ્ચમાનમ શેષેણ પૃથક્ત્વેન ધનંજય બુદ્ધિર્ભેદમ ધૃતેશ્ચૈવ ગુણત સ્ત્રિવિધમ શૃણુ પ્રોચ્યમાનમ શેષેણ પૃથક્ત્વેન ધનંજય. અનુવાદ જોઈએ. હે ધનંજય અર્જુન, હવે તને ભૌતિક પ્રકૃતિના ત્રણ ગુણ અનુસાર વિભિન્ન પ્રકારની બુદ્ધિ તથા ધૃતિ વિશે વિસ્તારથી કહીશ, તે કૃપા કરી સાંભળ.
તો અહીંયા ભગવાન શ્રી કૃષ્ણના શ્લોકમાં ધનંજય મતલબ અર્જુનને કહે છે કે અર્જુન, હવે જે ત્રણ પ્રકારના ગુણ છે, સત્વગુણ, રજોગુણ, તમોગુણ, એ પ્રકારે જે સત્વગુણી બુદ્ધિ છે, તમોગુણી જે બુદ્ધિ છે અને રજોગુણી બુદ્ધિ છે, એની વ્યાખ્યા હું કરીશ, તું શાંતિથી સાંભળ, બરોબર? તો અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ આગળ છે સત્વગુણી, રજોગુણી અને તમોગુણી બુદ્ધિનું વર્ણન કરવાના છે. ચાલો જોઈએ ત્રણ ગુણોવાળી બુદ્ધિ. પ્રવૃત્તિમ ચ નિવૃત્તિમ ચ પ્રવૃત્તિમ ચ નિવૃત્તિમ ચ પ્રવૃત્તિમ ચ નિવૃત્તિમ ચ કાર્યાકાર્યે ભયાભયે કાર્યાકાર્યે ભયાભયે પ્રવૃત્તિમ ચ નિવૃત્તિમ ચ કાર્યાકાર્યે ભયાભયે બંધનમ મોક્ષમ ચ યાવેતિ બંધમ મોક્ષમ ચ યાવેતિ બંધમ બંધમ મોક્ષમ મોક્ષમ ચ યા વેતિ વેતિ બુદ્ધિ બુદ્ધિ સા સા પાર્થ પાર્થ સાત્વિકી સાત્વિકી સાત્વિકી. પ્રવૃત્તિમ ચ નિવૃત્તિમ ચ કાર્યાકાર્યે ભયાભયે બંધમ મોક્ષમ ચ યાવેતિ બુદ્ધિ સા પાર્થ સાત્વિકી. પ્રવૃત્તિમ ચ નિવૃત્તિમ ચ કાર્યાકાર્યે ભયાભયે બંધમ મોક્ષમ ચ યાવેતિ બુદ્ધિ સા પાર્થ સાત્વિકી. હે પાર્થ, હે અર્જુન, જે સમજણ દ્વારા મનુષ્ય જાણી શકે કે શું કરવા યોગ્ય છે અને શું કરવા યોગ્ય નથી, શેનો ભય રાખવો જોઈએ અને શેનાથી ભય પામવું ન જોઈએ, શું બંધન કરતા છે અને શું મુક્તિ આપનાર છે, તે સત્વગુણમાં રહેલી બુદ્ધિ છે. તો અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ છે સત્વગુણી બુદ્ધિની વ્યાખ્યા કરે છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે પાર્થ, હે અર્જુન, જે સમજણ દ્વારા મનુષ્ય જાણી શકે છે શું કરવા યોગ્ય છે અને શું કરવા યોગ્ય નથી. બુદ્ધિથી ચેક કરી શકશે કે આ કરવા યોગ્ય છે, આ કરવા યોગ્ય નથી, શું સારું છે, શું ખરાબ છે, શું સાચું છે, શું ખોટું છે, બરોબર, શું શું કરવા યોગ્ય છે, શું કરવા યોગ્ય નથી, શેનો ભય રાખવો જોઈએ અને શેનો ભય રાખવો જોઈએ નહીં, ઓકે, શું બંધન કરતા છે અને શું મુક્તિ આપનાર છે, બરોબર. તો કઈ વસ્તુથી ડરવું જોઈએ, કોનો ભય રાખવો જોઈએ અને કોનો ભય રાખવો જોઈએ નહીં, પ્લસ શેનાથી મુક્તિ મળે છે અને શેનાથી આપણે ફસાઈ જઈએ છીએ, કર્મબંધનમાં ફસાઈએ છીએ. આ છ પોઈન્ટ ભગવાન શ્રી કૃષ્ણ બતાવે છે. તો એવી બુદ્ધિ જેનાથી આપણે ચેક કરી શકીએ કે શું કરવા યોગ્ય છે, શું કરવા યોગ્ય નથી, શું છે એ બંધન કરતા છે અને શું છે એ મુક્તિ આપનાર છે, તેમજ શેનાથી આપણે ડરવું જોઈએ, ભય આપણે હોવો જોઈએ અને શેનાથી ડરવું ના જોઈએ. જો આપણી બુદ્ધિથી આપણે આ ચેક કરી શકીએ, જો જો કોઈ મનુષ્યની બુદ્ધિ આ ચેક કરી શકે તો એ બુદ્ધિ છે એને કહેવાય છે સત્વગુણી બુદ્ધિ. આ રીતના ભગવાન શ્રી કૃષ્ણ છે એ સત્વગુણીની વ્યાખ્યા કરે છે. હરે કૃષ્ણ, જય દ્વારકાધીશ. શ્રીમદ ભગવદ્ ગીતાની જય.